કેટલા પૈસા એટલા બધા થોડું વાપરી કઈ.
વાપરી હતી નહીં, પણ પછી નહીં.
જોઈએ તો ખરા ને, વાપરવા તો જોઈએ ને કેમ?
આંટી અંકલ કે હું આવવાનું વેકેશનમાં. કિશુભાઈ જવું છે તારે ઇન્ડિયા?
કિશુભાઈ સારે મને 2 વીક નો મજા આવે ખાલી.
હમ. વેકેશનમાં તને 6-7 વીક મોકલશું. હા, કઈ નહીં. જય જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હેપી જર્ની કહી દે લોકોને હવે.
Happy journey.
હા.
50 થઈ ગયા ઓલરેડી.
હા.
1
10.
60, 70, 80, 90, 100, 120, 140, 150, 170 થયા.
ઇન્ડિયન અડધી ટિકિટ તો થઈ ગઈ તાર. હું પાછા પગે પર લાગીને બાકી દે.
હાલો ભાઈ, આપણે આવ્યા તે વજન ચેક કર્યું હતું. હવે પછી જઈએ તે પાછું ચેક કરવાનું છે.
આપણે નાવા ગયો ત્યારે 4.5 હતો.
પણ આમ જો, આમાં ફાયદો થાય, અહીંથી બતાવીએ ને તો 99 કિલો બતાવે.
જો 99 થઈ ગયો જો મારો.
પણ એને છે ને આમ ઊંધું કરવું પડે, એટલે 106 હતું. કેટલું?
108, 9 હતું. તો પગલે નાવા ગયો ત્યારે 4.5 હતો.
109.
કપડા કપડા.
109.
109.
નહીં, સોરી, 108.
108 હતો.
2 કિલો ઘટ્યું.
પરેશભાઈ નું?
90, 900.
પરેશભાઈ નું વધ્યું ને?
ઘટ્યું.
900 ગ્રામ કપડાના છે.
એ નહીં, કપડાં બધાય પહેર્યા હતા, કોઈ
તો તો મજા ને તો તો.
92 હતા. આપણે વધ્યું નહીં ને, એ મેન ટાર્ગેટ છે.
જો મેં ઓલી ચેટ હિસ્ટ્રી કાઢી.
આટલું વધ્યું નહીં.
મારું મારું 73 હતું.
ચાર.
ઓકે.
300.
400.
મારું 2 કિલો ઘટ્યું.
તમારે ને મારે 2 કિલો ઘટ્યું.
બધા 2 કિલો જ ઘટ્યું છે.
કેટલું કેટલું ઘટ્યું?
જો જુલાઈ આપણે કર્યું હતું, એમાં મારું 87, પરેશનું 92, ગિરીશનું
મારે નથી ઘટ્યું.
લેતો.
108.
ગિરીશનું ને પરેશભાઈ નું ઘટ્યું છે.
અને અસ્મિતાનું 73,
અસ્મિતા ભાભીનું
77, 400.
આશાનું 77 અને ભૂમિનું
એને એટલો ને એટલો જ છે.
મારું 73 હતું ને.
હાલે.
આશા ભાભીનું સેમ.
લેતો.
My turn now.
એટલું ને એટલું છે મારે.
ભૂમિનું કેટલું હતું?
73.
73 હતું અને પણ ટાર્ગેટ 64 નો હતો તમારો.
પણ નહીં તો પણ અત્યારે નતો. જાય ત્યારનો થોડો હતો.
હા,
એક જ મહિના.
આ 2 મહિનાનો ટાર્ગેટ હતો.
ટાર્ગેટ મોટા જ રાખવા થાય.
5 તારીખ.
કોઈ ટાર્ગેટ પૂરો નથી થયો.
આ ખોટું છે.
કેટલું છે? 78.
77.
પણ એ તો તું સેટ નથી થવા દીધું મમ્મી કે.
આટલી નર્વસ તો હું જિંદગીમાં નથી.
લે હાલ, કોઈ ઊભી તો રે.
તે સેટ નથી થવા દીધું વજનને.
આ હાવ ખોટું છે.
80 કિલો બતાવે.
ઇમ્પોસિબલ, that's ઇમ્પોસિબલ.
જો માણસોને વજન વધારે આવે ને તો કે
હોવું જ ના જોઈએ પણ.
કેટલું હતું?
77 કિલો વજન.
આવી રીતે જ હાર્ટ એટેક આપી દેવો મને.
સેટલ નથી થતી, ઊભી નથી રહેતી ને એટલે.
મેં કીધું ઓલું વધી જ જાય ને એટલે.
પરેશ એટલે ખૂણો પર.
આમ પગ લે.
પરેશભાઈ, આવું નહીં કરવાનું યાર.
લે, હવે ઓછું આવશે.
જય ગણપતિ બાપા, રક્ષા કરજો.
73.
એટલું આપણું બે
હતું એટલું વાંધો નહીં.
1 કિલો ઘટ્યું. 74 હતું.
900 ગ્રામ થયું ઉપર પણ.
ના ના, 73.
ઉપર કે તો મેસેજ.
73 જ હતું ને?
ભૂમિકા 73, રાજુભાઈ નું 87.
ઓકે, તો આપણે કઈ શ્રાવણ મહિનો પડ્યો છે નહીં વજન ઘટાડવા.
મારો કિલો ઘટ્યું છે.
મને, ગિરીશભાઈને ને પરેશભાઈને ભેળા.
86.4.
600 ગ્રામ ઘટ્યું.
હવે ઈ તો
તો મેં શું બનાવો છો લંચમાં?
લંચમાં થેપલા.
થેપલા.
થોડાક તમારે લઈ જવાય તો લઈ જવાય ખરા એમ.
આમ તો આપણે ગુજરાતીને થેપલા તો જોઈએ જ.
હા.
થેપલા વગર તો ટ્રાવેલિંગ થાય નહીં.
થેપલા વગર ટ્રાવેલિંગ ન થાય. તમે કાલ ખાધા હોય તો આજ જોઈએ.
હા.
તમે હવામાં ખાતા જાજો થેપલા. ભરી દેવું હારે.
સામાન થઈ ગયો છે બધો પેક. 12 વાગ્યે નીકળીએ હવે ઇન્ડિયા ભેગા થઈ. અને અંદર મળી છે રસોઈ થવા. થેપલા બને છે. બીજું શું બને?
સુખડી.
સુખડી ને થેપલા.
દાદા માટે ને તમારા માટે, બાપુજી માટે. એમાં સુખડી બહુ ભાવતી.
હા, થોડાક બપોરે અહીંયા ખાવાનું, બાકીના હારે લેતા હતા. આપણે ગુજરાતીને ટ્રાવેલિંગમાં થેપલા તો જોઈએ જ. બીજું કંઈ હોય કે ન હોય તો ચાલે.
બીજી લઈ લે.
એક બાજુ થેપલા વણાય છે, એક બાજુ વળતા જાય છે અને કંઈક તૈયાર થઈ ગયા છે.
બહુ જ મારે પડશે આ ડિમ્પલ કે ભાભી ઓલા કપડા ટાટા થઈ જાય, કપડા યાદ કરી બે મહિના બેઠી હતી તો કપડા મને યાદ કરે એવું અત્યારે તું.
ભાભી, કોણ બહુ યાદ આવશે?
જો ભાભીને દેર હસાવા આવી ગયો છે.
તો તમે વિડીયો ન કરો, એને હસાવો. પરેશભાઈ, તમે રોતા લઈ જાઓ. ઓ, પરેશભાઈ રોવા માંડ્યા, પરેશભાઈ રોવા માંડ્યા. ઓ my God, પરેશભાઈ સોરી. લાવો, હું તમારા માટે. સાચી વાત છે.
2 મહિના મોજ બહુ કરાવી ને.
હા, 2 મહિના મોજ કરાવી. રોકાઈ જાવ હવે.
તો થાય.
કાલ તો મને સ્પોન્સર
લાસ્ટ લંચ પરેશભાઈ જોડે, આશાભાભી જોડે યુકેમાં.
હા.
પછી?
આમ તો
હેપી જર્ની.
Happy journey.
થેપલાની.
થેપલા.
આશા ભાભીને ડિમ્પલ.
અને ભૂમિને બે.
મારે
મારે બે.
જેઠાણી એવું.
દેરાણી.
એ ઓલાને જેવું છે.
આશા ભાભીને એક જ એક જ થાય.
પઝલ જેવું. બે દેરાણી ને બે જેઠાણી, ટોટલ કેટલા મેમ્બર થાય ગયો? હાલો.
બે દેરાણી ને બે જેઠાણી.
તારે બે જેઠાણી છે અને મારે બે દેરાણી છે, તો કેટલા મેમ્બર્સ થાય એમ ટોટલ? પાંચ થાય ને?
પાંચ થાય. એટલો બધો સંબંધ એટલામાં બેઠા.
ત્રણ જ થાય.
પરેશભાઈ ઉકેલ દીધું, લે હોશિયાર હો.
ના, પણ આશા ભાભીને તો ઈ ત્રણ બે જ રે થાય ને.
નહીં.
આશા ભાભીને એક જ જેઠાણી, એક જ દેરાણી થાય.
આ તો આમ ઓલો ઉખાણો એવું આવે કે ભાઈ આમાં સસરા જમાઈનું કેવું આવે એની જેમ કે ભાઈ બે દેરાણી ને બે જેઠાણી, ટોટલ કેટલા મેમ્બર થાય કયો? એટલે લોકો શું વિચારે કે બે ને બે ચાર, ચાર થાય એમ, પણ ત્રણ જ થાય ને.
આ બે દેરાણી, બે જેઠાણી.
બે જેઠાણી.
જો અમારો હવે છેલ્લું લંચ હાલે છે યુકે નું.
યુકેમાં.
ડીજે.
ડીજે.
થેપલા લઈને આવ્યા હતા, થેપલા લઈને જાવ છો.
હા, થેપલા લઈને આવ્યા હતા ને પાછા થેપલા લઈને જઈએ છીએ. હાલો.
બસ કાપી બસ.
પૂરો થઈ ગયો.
તમે નહીં રોતા.
અરે હજી 2-3 કલાક જોડે છે. હાલો.
આ થોડુંક રહેવા દેજે.
હમણાં આવતા જતા જ રેન ભાભી. જય શ્રી કૃષ્ણ.
અચ્છા કિશોર, ચશ્મા ઉતર ટીવી પર અત્યારે કોઈ ગાડીની જરૂર નથી.
સામાન બધો કમ્પ્લીટ ગોઠવાઈ ગયો છે અને 2 મહિના આપણે અહીંયા બહુ એન્જોય કરી,
ગાડી ફૂલ પેક થઈ ગઈ છે.
હા,
બહુ મજા કરી. બધા ગ્રુપ સર્કલમાં બધા હારે બહુ મજા આવી. ડિમ્પલના લગ્ન ગયા, પાણાના લગ્ન કર્યા.
હા.
અને યુરોપ ફેરા.
મને બહુ યાદ આવશે.
Thank you પરેશભાઈ.
2 મહિના ટાઈમ કેમ કપાઈ ગયો ખબર ન પડી.
હવે મજા કરો ઇન્ડિયાથી. હવે ગણેશ ચતુર્થી એન્જોય કરજો.
કાંઈ નહીં, સારું ચલો.
હાલો.
હવ. હા.
પરેશભાઈ, આશા ભાભી, તમે આવ્યા ને તો મજા આવી.
બહુ ખવડાવતી ને વજન ઘટાડાવે.
એટલે પરેશભાઈ કીધું સાચું ન આવે તમારું.
લે.
ના ના પરેશભાઈ, સોરી, ભૂલચૂક માફ. કઈ અમે લોકો મસ્તી મજાકમાં ખબર કંઈક બોલાઈ ગયું હોય તો.
તને માફ કરી દીધા.
અને આવતા રહેજો, આવતા વર્ષે પાછા આવો. અને ભાભી,
આવતા વર્ષે તો આજ હમણાં જ આવો પાછા એમ.
હા, હમણાં જ પાછા આવો.
એટલે હમણાં જ પાછા આવો એમ.
હાલો હાલો,
હા, આવજો.
સારું, હા,
હા.
બાય ડિમ્પલ.
આવજો.
લીધું.
સારું, બાય.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય માતાજી, જય ગણપતિ બાપા, જય ખોડિયાર.
બોલો ખોડિયાર માત કી જય, ગિરિરાજ ધરણ કી જય,
માત કી જય, ધરણ કી
ઘનશ્યામ
ઘનશ્યામ મહારાજ કી જય.
મહારાજ.
અંબે નારાયણ બધા થઈ ગયા છે. Can media ચડવા. સવારે વહેલા ઉઠ્યા હોય ને,
કલાક નું આવ્યું મને.
થેપલા સાઈડ આવો ને પાછું.
હા, થેપલા ચડ્યા અને સવારે વહેલા ઉઠ્યા હતા.
મારે ક્રિશુબેને તો વધારે વહેલું ઉઠાઈ ગયું હતું.
હા.
નકર 10-11 વાગે ઉઠે કેમ? જાગી ગયો? ઉઈ જા, ઉઈ જા.
એ જ વાર તો બીજા.
કેટલું રહ્યો? 38 માઇલ છે હજી.
રાજા દીકરો હોઈ ગયો છે રાજા.
રાજા તો સ્કૂલે ગયો છે. કલાક રાતના ઊંઘ આવી મને.
તમારે થઈ ગઈ ઊંઘ?
મને ઊંઘ સરસ થઈ ગઈ.
ક્રિશુને થઈ ગઈ.
હવે પહોંચી ગયા છે લંડન. જાય છે ટીકુબેનની ઘરે. ફ્લાઇટને હજી વાર છે, 9 વાગ્યાની ફ્લાઇટ છે. 5 વાગ્યે નીકળવાનું. કેમ અહીંથી ઘરેથી?
અહીંથી 5 વાગે નીકળશે.
2 વાગ્યા છે હજી, 2-3 કલાક થોડોક આરામ કરી લઈ.
કેવો આરામ કરશે એ જોવો.
હા, કોલ બગા છે ગરદણી. ગરદણીમાં મિની બેન છે.
આવો આવો કરે ભાઈ, આવો આવો કરે માવાને કે આવો.
ઇન્સ્ટન્ટ નાયલોન ખમણ બનશે આ.
ઇન્સ્ટન્ટ, હા. જો મમ્મી નાખી દીધો ચણાનો લોટ, મીઠું અને શુગર.
ઓકે.
શુગર, ત્રણ વસ્તુ મિક્સ કરી દીધી.
અને નાખીશ હવે તેલ. એ કોઈ બી આથાવાળી હોય ને ડીશ તો ગરમ કરવા મૂકી જ દેવાની તારે.
પેલા ડીશ ગરમ કરવા દે મૂકી દીધી.
હા, એ પછી તું રે ને તો મસ્ત થાય. જો તારે એક એક ડીશ મૂકવાની હોય ને તો.
એક એક, પણ આમાં તો એક એક ડીશ જ કરવી પડે ને તારે.
હા, તો એક એક ડીશ જ કરવી પડે તારે.
એટલે આમાં ચણાનો લોટ છે, સુગર છે, સોલ્ટ, ઓઇલ,
અને સોલ્ટ.
હા, પછી હવે અંદર થોડા લીંબુ ફૂલ નાખવાના.
લીંબુના ફૂલ.
લીંબુ ફૂલ, હા, કારણ કે ખાટું તો કરવું પડે ને.
હા,
અને થોડું વોમ પાણી જ નાખવાનું.
લીંબુના ફૂલ નાની ચમચી જેટલા.
ફૂલ નાખી દીધા છે મેં. હા.
પછી મિક્સ કરી દેવાનું એને.
હમ.
અમારથી આ નથી થતા, બહુ ટ્રાય કરી.
એક વખત મને ખબર છે રાજુભાઈ, ખબર મેં ફોનમાં એને રેસીપી કીધી ને એમ કર્યા હતા તોય નહોતા.
ત્રણ ત્રણ ચાર વખત કર્યું. એને આ બહુ ભાવે.
ઇન્સ્ટન્ટ હાથમાં આવી જાય હમણાં. હવે શું કે છો?
હા, જો મેં ગરમ પાણી લીધું ના, ગરમ પાણી કરવા મૂકીશું આને. ઉકળતા પાણીમાં આ સોડા નાખવાના તારે.
કયો સોડા બતાવી તો સોડા એક સરખો હોવો જોઈએ હવે.
જા, ટાટાના જ છે આપણા જે આવે ને ઇન્ડિયામાં એ જ છે.
ઓકે.
નહીં દેખાય તને કોથળી ઓલી થઈ, લગભગ કોથળી ઓલી થઈ ગઈ છે.
દેખાય ટાટા. દેખાય છે. હું કે ક્વોન્ટિટી કેટલી નાખવી એની ખાલી કેજે એટલે ખ્યાલ આવે.
એ તો હવે
આમાં ચમચીમાં કે તારા
બહુ આઈડિયા નહીં આવે, પણ બધા કેટલી કાંઈ ચપટી આમ બહુ નહીં, બહુ સોડા હોય તો પછી ખબર સોડાની ઓલી સ્મેલ તને આવે.
લાલ થઈ જાય.
ના ના, તને ખાવામાં સ્મેલ આવે હશે.
હં હં.
અચ્છા, મને આ કોથમીર સુધારી દે.
હા.
પાણી ઉકળી ગયું.
હા હા હા, ઓકે. હા હા,
ઓકે, એટલે આમ જોઈએ તો ટીસ્પૂન જેટલું નાખવાનું થાય.
અમે 5 વાગ્યા લગા.
હા.
હા હા હા, નાખી દીધું એને.
હા, જો આખો અહીંયા જ આથો આવી ગયો, જોયું?
જોજો ને પાણી
ચલો જોઈએ હવે.
ચડી ગયા, ચડી ગયા, જો ચડી ગયા, જો કમ્પ્લીટલી.
ચડી ગયા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
આપણે 2-3 મિનિટ રહેવા દઈએ.
હા, ઢોકળા બાકી.
આ ના, રાજુભાઈ વખાણતા હતા એ કે ટીકુબેન ના હાથના બાકી છે એ કે, પણ છેલ્લે છેલ્લે એ કે બહુ સરસ બનાવે, પણ છેલ્લે છેલ્લે એનો નંબર લાગી ગયો.
ના, ખમણ ટીકુ સરસ બનાવે.
નંબર લાગી ગયો.
એ કોઈ વસ્તુ આમ પરેશભાઈને
બાકી હોય
આમ તો ઘણી આઈટમ ખવાઈ ગઈ.
બાકી નથી રહી.
બધી જ ખવાઈ ગઈ,
એટલે આ આઈટમો તો જે સ્પેશિયાલિસ્ટ જે હતી બધાની બધાની ખવાઈ ગયા.
હા,
બાકી કઈ નથી રહ્યું.
આપણે એટલે જ કે જમવાનું કોક કેમ કે ભાઈ ફૂલ ડીશ ન કરતા, તમને જે ફાવતી હોય ને ડીશ એ બનાવી દો.
તમને જેમાં ફાવતું હોય કરજો, કારણ કે બધી વસ્તુ બધા કીધે એવી જ થાય એવું જરૂરી ન હોય, ખબર ને?
હા,
હમ હમ
તમે સેમ વસ્તુ સેમ રીતે કરો ને તોય ન થાય,
તમે
ભાણાના ખબર
ખબર હોય.
આ તો બધું સફા સર જ 5 મિનિટથી ત્યાં થઈ ગયું. અમે પરેશભાઈ
ટાઈમ થયો છે બરોબર રોંઢો છો કે નહીં નાસ્તાનો?
રિવ્યુ આપો આમ એમાં ટીકુબેનના ખમણનો.
Ready, first class, A1.
હમ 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 રાજેશને તો પૂછવા જેવું જ નથી, એના તો ફેવરેટ છે. અમે ટીકુ
મેં જ મેસેજ કરી દીધો હતો.
એણે જ મને સાંજે મેસેજ કર્યો હતો કે ઇન્સ્ટન્ટ ખમણ અને ચા બનાવી રાખજે. હું તો ફૂલ ડીશની તૈયારીમાં હતી. મેં તો સાંજે જવાનું છે, હોલ છે વચ્ચે, તો ફૂલ ડીશ ખાઈને જાય, ખબર, દાળ ભાત શાક રોટલી.
હા હા હા.
તો એને મેસેજ સારા બને
સારું લાગે. હા,
હમ હમ હમ.
ખમણ.
ટીકુ તો પોતાના વખાણ કઈ કરે નહીં અમે.
વરની માતા વરની જ વખાણ, એટલે અસીમિતા મને નહીં પૂછે.
હા.
હા હા, સગુણાને એને આશાને પૂછવાનું.
પણ આ ખમણમાં હિમાંશુ તને બહુ મિસ કરું છું, કારણ કે હિમાંશુના વન ઓફ ફેવરિટ. હા, એટલે કોઈ હિમાંશુ તને મિસ કરું છું તો આવી જા, ચાલ.
એરપોર્ટ પહોંચી ગયા છે ઈ. આ ટર્મિનલ અલગ છે, ત્યાં જ જવાનું?
આ તો બ્રિટિશ એરવેઝ ટર્મિનલ 5 છે.
હા હા હા
આપણે 4 પર જવાનું.
થ્રો કાર્ગો એરપોર્ટ આવી ગયો. આપણે સીધી પાર્કિંગમાં
પાર્કિંગમાં જવા દઈએ.
આપણું ટર્મિનલ 5 આવે ને?
હે?
5 કે 4 આપણે?
4.
4. ઓલો બ્રિટિશ વાળો તો 5.
બ્રિટિશ એરવેઝ નું.
સ્પેશિયલ બ્રિટિશ એરવેઝનું 5, બાકી બધામાં મિક્સ એન્ડ મેચ ફ્લાઇટ આવતી હોય.
ખબર પડે. હાલો, હા, ઝોન સી છે.
ઓકે, તો હવે thank you for watching. અમે અંકલ આંટી સાથે ખૂબ મજા કરી. હવે જાય છે તો હવે ગમતું નથી, પણ શું કરવું હવે બીજું કાંઈ નહીં. Thank you for watching. See in the next vlog. Bye.